સુરતની ચોપાટી પાસેનો ફૂટ ઓવર બ્રિજ મેટ્રોની કામગીરીના કારણે દૂર કરવામાં સ્થાનીય સમિતિની મંજૂરી. સુરત શહેરમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે, પરંતુ ધીમી કામગીરીના પગલે સુરતની ભૌગોલિક સુરત બદલાઈ રહી છે. અનેક સ્થળો સાથે પ્રતિમા પણ ગાયબ થઈ રહી છે. હવે સુરતનો સૌથી વધુ ઉપયોગમાં આવતો એક ફૂટ ઓવર બ્રિજ પણ મેટ્રોના કારણે સંપૂર્ણ દૂર થઈ જશે. જ્યારે બે ફૂટ ઓવર બ્રિજનો કેટલોક ભાગ મેટ્રોના કારણે દૂર કરવામાં આવશે. પાલિકાની મળેલી સ્થાનીય સમિતિની બેઠકમાં ચોપાટી ફૂટ ઓવર બ્રિજ સંપૂર્ણ તથા માન દરવાજા સિવિલ હોસ્પિટલના ફૂટ ઓવર બ્રિજ અંશત દૂર કરવાની દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. જોકે પાલિકાની સ્થાનીય સમિતિએ ફૂટ ઓવર બ્રિજ દૂર કરવા પહેલા ફૂટ ઓવર બ્રિજ બન્યો છે તેની સંપૂર્ણ કિંમત ચૂકવ્યા બાદ જ કામગીરી શરૂ કરવા માટે તાકીદ કરી છે. સુરત શહેરમાં મેટ્રોની કામગીરી બે ફેઝમાં શરૂ કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન મેટ્રો દ્વારા સુરત પાલિકાની સિટી બસના વીસથી વધુ બસ સ્ટેન્ડ દૂર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત હાલમાં જ મેટ્રોની કામગીરી માટે નડતરૂપ સ્વામી વિવેકાનંદની પ્રતિમા ખસેડવામાં આવી છે. હવે આગામી દિવસોમાં મેટ્રોની ચોપાટી ખાતેની કામગીરીમાં પાલિકાનો ફૂટ ઓવર બ્રિજ નડતરૂપ છે, તેથી તેને સંપૂર્ણ દૂર કરવા માટે મેટ્રોએ રજૂઆત કરી છે. જેથી પાલિકાએ આ કામગીરી માટે થઈ કાલે સ્થાનીય સમિતિ સમક્ષ દરખાસ્ત રજૂ કરી હતી.